એક શાપિત ગામ કે જ્યાં છોકરી મોટી થતાં જ બની જાય છે છોકરો. એક એવું ગામ છે કે જ્યાં જન્મે છે દીકરીઓ, પરંતુ વધતી ઉંમર સાથે તેનું લિંગ બદલાવા લાગે છે અને અંતે તે છોકરો બની જાય છે. વૈજ્ઞાનિકો પણ આજ સુધી આ રહસ્ય ઉકેલી શક્યા નથી. આ ગામમાં તમામ છોકરીઓ બાર વર્ષની ઉંમર સુધીમાં છોકરો બની જાય છે. જો કે ડોક્ટર્સનું કહેવું છે કે આ બધા પાછળ કોઈને કોઈ પ્રકારનો આનુવંશિક રોગ છે કે જેને સ્યુડો હર્માફ્રોડાઇટ કહે છે. આ રોગમાં જન્મ તો છોકરી તરીકે થાય છે, પણ પછી વ્યક્તિમાં છોકરાના શરીરના ભાગો વિકસિત થવા લાગે છે. સાથે જ વધતી ઉંમર સાથે અવાજ પણ બદલાવા લાગે છે. આવા બાળકોને ગુએડોચે કહેવામાં આવે છે. સ્થાનિક ભાષામાં આ શબ્દનો અર્થ નપુંસક થાય છે, કે જેથી અહીં રહેતા લોકો દીકરીના જન્મથી દુઃખી થઈ જાય છે. પરિસ્થિતિ કંઈક એવી બની ગઈ છે કે આ ગામમાં બાળકીનો જન્મ થતાં જ માતમ છવાઈ જાય છે. આ વિચિત્ર ઘટનાના કારણે ગામમાં છોકરીઓની સંખ્યા પણ નોંધપાત્ર રીતે ઘટી રહી છે. ઘણા સંશોધકોએ આ રોગનો ઇલાજ શોધવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ હજુ સુધી કોઈ પ્રકારની સફળતા મળી નથી. આ વિચિત્ર રહસ્યના કારણે આ ગામ દુનિયાભરના સંશોધકો માટે સંશોધનનો વિષય બની ગયું છે. શું તમે આ ગામ વિશે આ અગાઉ જાણતા હતા? અમને કમેન્ટમાં જણાવો.